અપડેટ સામે આવી રહ્યું છે તેના પર પણ નજર કરી લે. Ahmedabad માં ભારતની સર્જિકલ સ્ટ્રાઇકને લઈને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ભારતે પાકિસ્તાન પર કરેલી સર્જિકલ સ્ટ્રાઇક પર લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા 15 દિવસથી બસ એવો માહોલ હતો કે ભારત ક્યારે એક્શન લે છે, ક્યારે જવાબ આપે છે, અને હવે થયું છે. ઓપરેશન સિંદૂર હેઠળ આતંકીઓના ઠેકાણા પર નિશાના લગાવવામાં આવ્યા. તો વધુ વિગતો માટે અમદાવાદથી જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતની કાર્યવાહી ભારતે કરી છે, જે જવાબ આપ્યો છે પાકિસ્તાનીઓને, કેવો ઉત્સાહ અમદાવાદીઓમાં જોવા મળી રહ્યો છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો મોડી રાત્રે 1:30 વાગ્યાથી જે 2:30 વાગ્યા સુધીનો સમય હતો ત્યારે ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાન ઉપર જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, જે આતંકીઓના ઠેકાણા હતા ત્યાં ખાત્મો બોલાવવામાં આવ્યો છે. જે પ્રાપ્ત માહિતી અત્યારે હાલ મળી રહી છે કે 9 જેટલા ઠેકાણા ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી અને 90 જેટલા આતંકીઓ છે તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે, તે માહિતી પણ અત્યારે હાલ મળી રહી છે. એટલે કે અસારવા વિસ્તારની અંદરના જે લોકો છે તે લોકોમાં ખૂબ જ ઉત્સાહ અને ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આપણી પાસે કેટલાક સ્થાનિક છે, કેટલો ઉત્સાહ આ સર્જિકલ સ્ટ્રાઇક થી અત્યારે હાલ?
ખૂબ જ ઉત્સાહ છે. પહેલગામ ખાતે જેઓની નિર્મમ હત્યા કરવામાં આવી એ અનુસંધાને રાત્રે જે એર સ્ટ્રાઇક થઈ છે એમાં સૌ ભારતીયોને ખૂબ આનંદ છે. લશ્કરની ત્રણેય પાંખો, ભૂમિદળ, હવાઈ દળ અને લશ્કરને સમગ્ર જનતા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આ બાબતે સરકાર સાથે તમામ ભારતની જનતા અને ગુજરાતની જનતા એમનો સાથ અને સહકાર છે. લશ્કરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
જી, ચોક્કસથી બીજા પણ કેટલાક લોકો અહીંયા છે, તેમની સાથે પણ વાત કરીશું કે તમે અત્યારે હાલ જે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી, 9 જેટલા આતંકી ખાતમા બોલાવવામાં આવ્યા છે જગ્યા ઉપર, કઈ રીતે આ ઘટનાને જોઈ રહ્યા છો?
પહેલા તો અમે જે ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું છે, જે આપણે માતા બહેનોને 28 બહેનોને વિધવા કરવામાં આવી હતી, એની સામે જે આપણે એના વિરોધમાં જઈ અને જે એમનો આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો, પેલા એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ દ્વારા જે ઓપરેશન પૂરું પાડવામાં આવ્યું છે તેમને ખૂબ ખૂબ આપણે અભિનંદન પાઠવીએ છીએ. ભારત માતા કી જય. અને અમે આ સૌ ભારતના નાગરિકો આ ઓપરેશન સિંદૂરના અભિયાનમાં પૂરું સમર્થન કરીને ભારતીય સેનાને ખૂબ ખૂબ બધાઈઓ પાઠવવા માંગીએ છીએ. ભારત માતા કી જય. વંદે
ભારત માતા કી જય. વંદે માતરમ માતરમ.
જે પ્રમાણે અત્યારે હાલ જે સર્જિકલ સ્ટ્રાઇક કરીને ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, ઘણા સમયથી વાત કહેવાતી હતી કે બદલો લેવામાં આવશે, આજે બદલો પૂર્ણ થયો.
આ મોદી સાહેબે જે અડધી રાત્રે જે આક્રમણ કર્યું છે અને આપણી સેના દ્વારા જે ઓપરેશન કરવામાં આવ્યું છે એને અમે બધા બિરદાવીએ છીએ. અને જે વિધવા બહેનો થઈ છે પુલવામામાં, એમના માટે બહુ સારું કર્યું છે મિલિટરી સેનાએ.
બીજા પણ સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું.
મારું પહેલા અભિનંદન ખાલી આપણા જે આર્મી છે અને આર્મી ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે કે જય જવાન જય કિસાન જે નારો આપ્યો છે એ પૂરો સાર્થક કરી બતાવશે અને દેશને સાર્થક કરી બતાવશે.
કાકા, જી ચોક્કસથી, જે પ્રમાણે જે સ્થાનિક લોકો છે, જે રહેવાસીઓ છે અમદાવાદના, તેઓ કહી રહ્યા છે કે જે પ્રમાણે અત્યારે હાલ જે આર્મી દ્વારા જે ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે તે ઓપરેશન ખૂબ જ સારું છે. જે પહેલગામની અંદર 28 જેટલા લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા, કેટલીક મહિલાઓ છે તે વિધવા બની હતી, તેને જ લઈને જે ઓપરેશન સિંદૂર છે તે પાર પાડવામાં આવ્યું અને આતંકીઓનો જે ખાત્મો છે તે કરવામાં આવ્યો છે. આ ખાત્માને લઈને અત્યારે હાલ ગુજરાતના કેટલાક એરપોર્ટ ઉપર પણ અત્યારે હાલ સિક્યુરિટી પણ એરટાઇટ કરી દેવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ભુજ છે, રાજકોટ છે, સુરત છે, તમામે તમામ એરપોર્ટ ઉપર અત્યારે હાલ સિક્યુરિટી વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે.
જી ધવલ, ઉત્સાહ તો ઘણો જોવા મળી રહ્યો છે કારણ કે ભારતે જવાબ આપ્યો છે પહેલગામમાં જે હુમલો થયો હતો તેને લઈને, પરંતુ આજે મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 4 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જે લોકો છે તેઓ શું ઉત્સાહપૂર્વક ભાગ તેમાં લેવાના છે? કારણ કે હવે તો જરૂરી બની ગઈ છે આ વસ્તુ.
જી ચોક્કસથી, મોકડ્રીલ માટે પણ પ્રશ્ન કરવામાં આવશે ત્યારે જે સ્થાનિક લોકો છે તેમને પૂછીશું કે આજે ગૃહ મંત્રાલય દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું કે મોકડ્રીલ હાથ ધરાશે, 4 વાગે સાયરન વાગશે અને ત્યારબાદ બ્લેકઆઉટ પણ કરવામાં આવશે, તેની અંદર કેવો પ્રતિસાદ ગુજરાતની અને અમદાવાદની જનતા તરફથી મળશે?
પહેલા તો આજે મોકડ્રીલ કરવાનું છે. આપણી આ ગુજરાતીની પૂરી ભારતની જનતા મોકડ્રીલની રાહ જોઈને બેઠી છે. જે પ્રમાણે આતંકવાદીઓ જે ખરાબ કૃત્ય કર્યું છે જે પહેલગામનું, એના માટે જે આપણા આતુરતાથી જે ભારતની પ્રજાના, ભારતના નાગરિકો જે રાહ જોઈ રહ્યા છે, સૌ સમાજના લોકો, જ્ઞાતિના લોકો એમાં હાથથી હાથ જોડાઈને આ બધાને ખૂબ જ ખૂબ જ અને સપોર્ટ કરશે અને આ મોક ડ્રીલ ખૂબ જ બહુ મોટી એક ઇતિહાસ થઈ જશે, એટલી મોટી મોક ડ્રીલ કરવામાં આવશે. એ માટે આપણે સૌને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
જી ચોક્કસ, બીજા સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું કે મોકડ્રીલ યોજાવા જઈ રહી છે, સાંજે 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી મોકડ્રીલ યોજાશે, તેની અંદર સાયરન પણ વાગશે, અલગ અલગ પ્રકારના જે સાયરન છે, પહેલા અપ અવાજ, પછી ડાઉન અવાજ અને ત્યારબાદ બ્લેકઆઉટ. કઈ રીતે જોઈ રહ્યા છો મોકડ્રીલની સાથે?
મોકડ્રીલ એક પબ્લિકને ભૂતની તૈયારીની ચેતવણી કઈ રીતે આપવી, કરવી, પબ્લિકે એના આગંતુકના પગલા માટે એક અવેરનેસ માટે એક મોકડ્રીલ થઈ રહી છે. એ સરકારની એક સારી બાબત છે.
પ્રજા તરીકે તેમાં ભાગ લેશો આપ?
હા, 100%.
બીજા પણ કેટલાક સ્થાનિક છે, તેમને પૂછીશું કે જે મોકડ્રીલ થવા જઈ રહી છે તેને લઈ પ્રશ્ન કરાયો છે કે પ્રજાઓ પણ આની અંદર ભાગ લે, સહયોગ આપે છે, સિવિલ ડિફેન્સ છે કે સાથે જ જે એજન્સીઓ છે તેને પણ પ્રજા સપોર્ટ કરે તેવી પણ માંગ કરવામાં આવી.
સમગ્ર વિસ્તારમાં સામાજિક અગ્રણીઓને અને ઘેર ઘેર જઈને મોક ડ્રીલના માટે લોકોને જાણ કરવામાં આવી છે. એમાં ગભરાવાની બિલકુલ જરૂર નથી. ભવિષ્યમાં આવનારા સમયમાં આપણે કઈ રીતે સજ્જ બની શકીએ, આપણે પોતાના રક્ષણ માટે શું કરી શકીએ, કોઈ ભાગદોડ ના થાય અને આપણા પોતાના રક્ષણ માટે આપણે શું શું પગલાં લેવા જોઈએ, એ માટે મોક ડ્રીલ માટેના સમગ્ર ઘરે ઘરે જઈને અગ્રણીઓએ લોકોને, સ્થાનિક જનતાને જાણ કરી છે અને એના માટે અસારવાની સૌ જનતા, ગુજરાતની, ભારતની સૌ જનતા એના માટે તૈયાર છે.
ચોક્કસથી મોકડ્રીલની અંદર જે અલગ અલગ સાયરનો વાગશે તેની અંદર પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રજાએ ગભરાવાની જરૂર નથી, આ ફક્ત એક મોકડ્રીલ છે. કઈ રીતે જોઈ રહ્યા છો મોકડ્રીલના?
સરકારશ્રીનું જે પગલું ભર્યું છે એ દરેક માટે સારું છે. મોબાઈલથી કોઈ ગભરાવાની કોઈએ જરૂર નથી. બધાને એક આ જાગૃતતા બતાવી રહ્યા છે કે ભાઈ, આજથી વર્ષો પહેલા, 54 વર્ષ પહેલા આ રીતની સાયરનો વાગી હતી. મને 65 વર્ષ થયા, મેં પણ જોયેલું છે, અંધારપટ પણ અમે જોયેલો છે. એટલે સરકારશ્રીનું જે પગલું છે એ બરોબર છે. અને હું તો સરકારશ્રીને અરજ કરું છું કે ભારતની 18એ 18 મણ આપની સાથે છે. બસ એકવાર આ પાકિસ્તાનનો નામો નિશાન મિટાઈ દો. વંદે માતરમ, ભારત માતા કી જય.
જી, ચોક્કસથી કૃષ્ણા, જે લોકો છે, સ્થાનિક લોકો છે, તેઓ પણ કહી રહ્યા છે કે ભારત સરકારની સાથે તમામે તમામ લોકો જોવા મળી રહ્યા છે અને મોકડ્રીલને પણ અત્યારે હાલ તે તમામે તમામ લોકો સપોર્ટ કરવા પણ તૈયાર જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર ધવલ સમગ્ર માહિતી આપવા માટે. તો જે લોકો છે, અમદાવાદના લોકો છે, તેમના પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભલે આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવે, તેમાં પણ તેઓ પૂરેપૂરો સપોર્ટ આપશે.